ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે સવારના સાડા આઠ થઈ ગયા છે અને બધાએ શિરામણ કરી લીધું. અને જો કલ્પેશ અત્યારમાં સાંયે લે છે બધી ગાયોને. એ એ ભાગી, એ ભાગી. એને અત્યારમાં સાયા નહીં જાવ ને એને બાંધી દે પાછી. હમણાં મોડાકથી લઈ લીધી દસ વાગ્યે. ને આ તો સવાર સવારમાં કિશોરભાઈએ મોબાઈલને નવરાઈ દીધો. જો અત્યારમાં ડૂબકી મરાવી મોબાઈલને. કા રાજવીર? જો આમાં રાજવીર એ કાલ આવી ગયો દર્શન ને બધા. ઠીક. ડાયરો સવાર સવારમાં હે ને આપણે ચલો થોડુંક ખડ, ઓલું ખડ તો શું આપણે રાગી વાટવાની બાકી હતી એ વાટ લીધી અને થોડોક ગુવારનો છા ઉંબળ્યો અને કાકડીને વેલા હતા એ ઉંબળી લીધા. કાકડીને વેલા તો હમણાં બધા નાખી દીધા, એ ખાઈ ગયા. ને હવે ગુવાર ને ખડ ને ખડ જ આવડી જાય ડાયરો. રાગી ખડ જેવું છે ને ખડ જ આવડી જાય છે. તો જો એ રાગી પડી બધા નાખી દઈ અને ઓલી બાજુ ગુવારના છોડવા અને રાગી ને એવું પડ્યું છે એ બધા અત્યારે શિરામણ કરાવી દઈ. હમણાં હજી એક કેરો પાછો મગનો ઉબાળવાનો છે, એટલે દસ અગિયાર વાગ્યે પાછા એક નીણ કરી નાખશું બધાયને, એટલે મજા આવી જાય લીલોતરી ખાવાની. તો હાલો હજી પાછો એક કેરો ઉંબાળવા જવાનું છે, તો એ ઉંબળી નાખીએ. પપ્પાએ અત્યારમાં કુંડીમાં નવરાઈ દીધા કા એને જો. હે રાજી, તું ક્યાં ગયો તો? હે રાજી, તું ક્યાં ગયો તો? આમ જતા ઢેંગા, તું ક્યાં ગયો તો? હે તું ક્યાં ગયો તો? હે ઢીંગો ઢીંગો હમ પપ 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 થાય કા હેને પપ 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 પપ.
ચંપલ ચંપલ.
વાગી ગયા છે આપણે બપોરના દોઢ થવા આવી ગયો છે અને જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે ને આપણે ઓલી બાજુ ગુવાર ને એ બધું ઉમળવાનું હતું એ કમ્પ્લીટ બધું ઉમળી નાખ્યું. અને પછી ઘરે થોડું જાજુ કામ હતું, ડુંગળી આપણે ઝીણી ઝીણી હતી ને એ નોખી કરવાની હતી, આપણે હરખી કરવાની હતી, એ કરી નાખી. ગાંડી બાંધી હતી આપણે, વાવાઝોડું આવ્યું તો ગાંડી બે કરીને મૂકી દીધી હતી અને પછી કાંઈ ખોલી નથી. થોડોક ભેજ લાગી ગયો ને એટલે થોડીક ખરાબ થઈ ગઈ, નોખી કાઢતા હતા, કાઢી નાખીએ. અને પાણી ચાલુ છે આપણી જુવારમાં.
ખરા તડકાનું પાણી જાય છે ને લાઇટ એવી ભૂંડાઈને આવે ને ખરા તડકાની, ન છૂટકે તડકે વાળવું પડે પાણી. એટલે જો પાણી ચાલુ છે આમાં જુવારમાં. નાલો નાખું વાળ લીધું છે ને હવે હાલે જઈ બપોરા કરવા, બપોરા કરી લેવી ને પછી બપોર પછી ટ્રેક્ટર આવવાનું છે આપણે વચલા ભાગમાં ડાચી મારવા. ને ઓલી બાજુ મગ પડ્યા છે, મગ માથે ટ્રેક્ટર ફેરવી દે ને એટલે શીંગું બધી ફૂટી જાય. પછી એને ઉપડી નાખી કા ઘઉં સાફ કરવાનું જે અલર આવે ને એમાં નાખી દે એટલે સાફ થઈ જાય ફટાફટ.
સાંજના ચાર થઈ ગયા છે અને તડકો અને લૂ કઈ ભૂકા કાઢે છે એક મિત્રો અત્યારમાં. જો પવન આવે, જો પવન આવે ને લૂ આવે ને જો આપણે મસ્ત મજાની દેશી છે ને એસી કરી નાખી. જો ટાઢો પવન આવે ને એવી. આ તો હે ને પિસ્તાળીસ છેતાલીસ ડિગ્રી તાપમાન છે આ તો અમારા એરિયામાં.
દાદા દાદા ઝૂંપડી બનાવે એવી ઝૂંપડી બનાવે.
એવું કઈ કરવું પડશે ઝૂંપડું બનાવીને.
ચાદરા નાખી દેવાના, પલાળ દેવાના, દેશી ખરીદ કરી નાખ,
હા અમે હા ઝૂંપડી પલાળ દેવાની એટલે મસ્ત ઠંડો પવન આવે.
પલાળ દેવાના.
ને અત્યારે મિત્રો ચાર વાગ્યા છે ને, ચુમ્માળીસ ચુમ્માળીસ નહીં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન છે. તમને હું તમને આ સાઈડમાં ક્યાંય આજુબાજુમાં સ્ક્રીનશોટ દેખાડી દે બોટાદમાં હાલનું તાપમાન કેટલું છે. લગભગ અંદાજે તો છેતાળીસ ડિગ્રી તો હશે જ તે, એપમાં પિસ્તાળીસ દેખાડે છે. એ આપણે બોટાદ ઓલ ઓવર આપણે જિલ્લાનું બતાવતા હોય. અત્યારે છે ને હાલ અહીંયા છેતાળીસ ડિગ્રી તાપમાન હોય ને એવી લૂ પડે છે આજ તો, તડકો ને ભૂકા કાઢે. ટાઈગર તે પાણી બેસીને આવ્યા છે.
ઘડીએ ઘડીએ પાણી બેસી જાય એટલે લૂ ન આવે. ડાયરો મોજવાનું સ્વાગત છે આપણે નવા બ્લોગમાં.
કબૂતર કબૂતર ઢગલે આવ્યું
આપણે આ તડકાનું બધી કરે આમ પેક કરીને હોય ને તો એમ થાય કે આમ આખું પેક કરી દેવી, નક્કી વરાળું જ આવે.
ઢગલામાં ઓલા મગ ખાવાય.
કબૂતર આવી ગયા છે, મગ ખાવા આવી ગયા. પછી તો ઢગલામાં બેઠું તે ઓલી બાજુ
આની પેલી બાજુ.
શીંગું ફળે ફળે મંડી ગયા ખાવા. છે આંચા બે આવ્યા જોઈ રહ્યા તો ક્યાં આવ્યા છે.
મગનું ખળવું ટ્રેક્ટર વાયનાનું હતું વસાળે પડ્યું છે, ઘરનું વાહન નહીં એટલે ટાઈમે થાય નહીં.
હમ હા ટ્રેક્ટર વાળો કે કાલ કે હા સવારે આવી, સવારે ફોન કર્યો હતા કે હવે બપોર પછી આવી, હવે હજી તો આવ્યા નથી, હવે ક્યારે આવે કઈ નક્કી નહીં હવે.
આપણે નક્કી વાટ જ જવાની રે, આપણું ટાઈમે કામ ન થાય. જો બે ત્રણ દિવસ લાવીને મૂકી દીધા.
હા ને બાપુએ બોમ્બો ચાલુ કર્યો છે હેઠે, બોમ્બો ચાલુ છે ને એમ થાય કે એમાં કોઈ આપણે ધુબકા મારી પાણીમાં, ઠંડા પાણીમાં એવું ઠંડુ પાણી આવે ને લૂ આવે એટલે મજા આવે નાવાની.
હા, મજા આવે.
થાય કે ના ના જ કરવી ને બાબુ પાંચ સાત વાગશે ને ત્યાં લગી વાગ, પછી કંઈક રાહત થાય.
હા, ના ના જ કરવી.
ઈ આમ થાય પાણી આવતું થઈ ગયું હોય ને પવન આવતો હોય ને એ બાજુ તો પવન હારો આવે.
હમ
વાઢવાનું છે
હું
શું
ફાયદો
વાઢવાનું છે ને હજી વાર છે.
વાટવાનું હે ને? વાત એ પાઈ જાઓ તમે, તમારે
કોરો રાખ્યો,
પાઈ દેવાનું. હવે કેવો તડકો બાપા?
તડકો બહુ લાગે.
આજ તો લૂ બહુ આવે નહીં બાપા?
આ ટોપો આમ તો ઊનો થઈ ગયો,
ટોપો ટોપો ગરમ થાય ને ટકો ગરમ થઈ જાય એવો તડકો હે આજ તો, લૂ ને બધી.
ટોપો ને બોપો બધું ગરમ થઈ ગયું.
અત્યારે બધા તડકો તડકો જ કરે, ઉનાળામાં તડકો ન હોય કે શું હોય,
સો શિયાળામાં તડકો ગોતે નહીં?
તોય તડકો. શિયાળામાં ટાઈટ વાગતી હોય તો, શિયાળામાં ટાઈટ વાગતી હોય તો એમ કે એમ કે બહુ ટાઈટ વાય, બહુ ટાઈટ
રાખવા ક્યાં આ બધા
ટાઈટ હારી ગોદડું ઓઢીને હુઈ જવી, ઘરમાં પેક થઈને બેસી જવી.
ટાઈટ
લૂ ને તડકો આવે એમાં ક્યાં જવું? ઘરમાં જવી તો ગરમી ઉકળાટ થાય.
કુલર ચાલુ કરી બધું
એસી ને કુલર ચાલુ કરવું એમ
એસી ચાલુ કરીને બેસી જવા.
કુલર ને એસી ચાલુ,
એ તો બિલ બળે ને પાછું.
ક્યાં કરવાનું?
એ ન હોય ક્યાં લેવા જવું હે બાપા?
વાડીમાં એસી ગોઠવી દેવાની,
રોટલા ના માન થતા હોય ને એસી ક્યાં લેવા જવું, કુલર ને એવું.
ગોઠવી દેવાની.
આખી વાડી ઠંડી થઈ જાય.
પાડોશી છે એક બે
ચાલો હવે ડાયરા બનાવી દેજો બધા વિડીયોમાં.
ખાતો લાગે.
બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું છે અને હવે મિત્રો જવાનું છે આપણે બીજું કામ ઉપાડવાનું છે હજુ, કેમ કે ટ્રેક્ટર તો કાંઈ એવું છે નહીં દાંતી આંકવા, એટલે આપણે છે ને હવે જવાનું છે. આપણે ગાજરનો થેડો કેરો બુંદમાં રહી ગયો છે ને એક કેરો થોડોક, એ છે ને એના પાંદડા છે ને વાઢી લઈ ને પછી ટ્રેક્ટર આવે ને ડાયરેક્ટ દાંતી હાલી જાય ને એટલે પછી આપણે ગાજર જ વીણવામાં રહે. જે આ કેરો રહ્યો ને ગાજરનો, આ બુંદમાં રહી ગયો છે, ગાજર એ બગડી ગયા છે. તો હવે હે ને આને પાંદડા વાઢી લઈ એટલે ટ્રેક્ટર આવે દાંતી હાલે ને એટલે સીધા ગાજર જ વીણવાના રહે. નહીં કરતા ખરેખર નો બુંદમાં રહી ગયા.
હા, એટલે તો કેરો ખૂટતો જ નથી, બહુ હાલો ગાજર નો કેરો.
હમ બહુ કેરો હાલ્યો.
ગાજર તો બી વાત પાકી ગયા છે, ખોજવાના મેં આવતા નથી.
હમ
બી પાકી ગયા, પીળા થઈ ગયા જો આ બધા ગાજરના બી અસલ જીરું ટાઈપ જ હોય.
એમાં બી થઈ ગયા છે. આમાં રૂહાડી હોય, જીરમાં રૂહાડી ન હોય.
જીરું રૂહાડી ન હોય, આમાં રૂહાડી દાણો જીરું કરતા થોડોક મોટો.
પવન ને
લૂ કેવી આવે છે, સો વાગી ગયા તો થાય કે તડકે નથી જાવ.
હા ઘડીક કામ સામું આવે ને તો એ મારી ટોપી ગઈ ઓલી ભાઈ.
લૂ આવે રૂમાલ કાઢ્યો મોઢે બાંધવા, લૂ લાગે છે.
ગાલે આમ ગરમ ગરમ કોમ કોક દેતો અડાડતું એવું ડાઈ જાય ને કેવી લૂ આવે છે ડાયરો ને પવન ફૂલ આવે.
તારી એક દી નહીં પાવીને તોય લંઘાઈ જાય એટલી લૂ આવે છે,
હા, હમણાં બે દી ને બે દી જુવારને પાણી પાઈએ છીએ, કેમ કે લૂન તડકો જ એટલો પડે, પાણી બધું સુકાઈ જાય.
તોય લંઘાઈ જાય.
ને જુવારે તે બ હવે અઠવાડિયા દસ દિવસમાં હે ને આપણે વાઢી લેવાની છે, કેમ કે ચોમાસું છે નજીક, ખાવ શીણાઈ ગયા પાણી વગરના.
ગાજર આવા થઈ ગયા આ લૂ આવે,
ચાલો હવે
પાણી ન પાવી ને આ લૂ આવે સુકાઈ જાય.
હમ ચાલો ડાયરો ફાઇનલી આપણે છે ને ગાજર ઉમળાણા ને એટલા ઉમળી નાખ્યા ને પાંદડા તૂટી ગયા, એમ નામ છે. એ હવે દાંતી આંકવા આવે. આજ તો કાંઈ આવ્યું નહીં ટ્રેક્ટર દાંતી આંકવા, હવે કાલે હવે આવે તો દાંતી આવશે ને બી નીકળે એટલે વીણી લઈશું. જો દાદા આ બાજુ તો ઉમળી ગયા હતા, આ બાજુ હાવ કોરું હતું ને ઓલી ક્યાં થોડોક ભેજ આવે ને ઓલું કેરો પાવી લાઈન ક્યાં ભેજ આવે એમ ક્યાં નથી બહુ ઉમલાણા, કપાઈ ગયા છે.
કોક બે છે આ બાજુ બધા.
ને જો ગાંઠડી બાંધી દીધા અને હજુ બે એક દોઢ ગાંઠડી જેવા પડ્યા છે, તો હવે લઈ જાય ઘરે.
હમ
અને પવન ના તો ભૂકા કાઢે છે. હવે લૂ આવે છે પણ એટલી બધી ખાસ નહીં, માપે માપે લૂ આવે છે.
ટાઈમ થઈ ગયો ને હા તમને વાત
હમ કેટલા વાગ્યા જોઈ લો મિત્રો, સાડા છ થયા છે ને પવન મસ્ત મજાનો આવે છે.
એમ હાથ બઢતી જાય એમ લૂ ઓછી થતી જાય.
હમ ઓછી થતી જાય. હાલો ડાયરો આટલું છે ને હવે ઘરે પોગાડ દઈ.